તો દોસ્તો, ઉમંગ એપ્લિકેશનથી કે PF ને ચેક કેવી રીતે કરવું? તો દોસ્તો, તમારે પણ કે ઉમંગ એપ્લિકેશનથી છે ને કે તમારું PF check કરવું છે, પરંતુ તમને જાણ નથી કેવી રીતે ચેક કરવું. તો દોસ્તો, આપણે છે કે કોઈ પણ કંપનીમાં કે જોબ કરવા જઈએ છે તો ત્યાં છે ને કે તમારું PF cut થતું હોય છે, ઠીક છે, કે ઓનલાઈન, તો એને ચેક કઈ રીતે કરવું? તો દોસ્તો, આવડમાં હું તમને છે ને કે એ જ શીખવાડું છું કે તમારે પણ કે PF check કરવું ને એ પણ ઉમંગ એપ્લિકેશનમાંથી, તો તમે છે ને કે આસાન તરીકેથી કરી શકો છો, ઠીક છે. પરંતુ એની પ્રોસેસ શું છે, કેવી રીતે ચેક કરવાનું છે, ક્યાંથી કરવાનું છે અને કઈ રીતે કરવાનું છે, એ બધી પ્રોસેસ તમારે જાણવી હોય તો વિડીયો છે ને કે દોસ્તો કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી પૂરો જોવો પડશે, ઠીક છે. તો દોસ્તો, વિડીયો છે ને કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ છે જરૂરથી મળતા રહેશે. તો ચાલો દોસ્તો, હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તો તમને બધી પ્રોસેસ કે સ્ટેપ બાય સ્ટેપ શીખવાડું છું કે તમારે પણ કે ઉમંગ એપ્લિકેશનથી કે તમારું PF તમારે જોવું છે કે કેટલું જમા થયું છે, બધું છે કે હું તમને આગળ શીખવાડું છું, ઠીક છે. તો ચાલો દોસ્તો, આપણે છે કે મોબાઈલની સ્ક્રીનમાં જઈએ છીએ, ત્યાં જઈને તમને બધું શીખવાડું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, જેવું તમે છે કે ઉમંગ એપ્લિકેશનને કે ઇન્સ્ટોલ કરીને કે તમે ઓપન કરો છો એટલે તમારા સામે સિમ્પલી કે આ રીતનું આખું ઇન્ટરફેસ થશે, ઠીક છે. તમે જોઈ શકો છો કે તમારા સામે સિમ્પલી કે આ રીતનું આખું ઇન્ટરફેસ આવશે, ઠીક છે. હવે આમાંથી PF check કઈ રીતે કરવું એ આપણે જોવાના છે, ઠીક છે. તો સૌથી પહેલા તમે જોશો તો તમને છે ને કે બધા ઓપ્શન નીચે જોવા મળતા હશે અને તમને છે ને ઘણા બધા અહીંથી ઓપ્શન જોવા મળે છે, ઠીક છે. આ તમે જોઈ શકો છો, હું તમને હાઇલાઇટ કરીને પણ બતાવું તો તમે જોઈ શકો છો આ તમને છે ને કે બધા અલગ અલગ પ્રકારના કે સર્વિસીસ જોવા મળે છે, ઠીક છે. તો આમાંથી આપણે PF કઈ રીતે ચેક કરવું ને એ આપણે શીખીએ. તો સૌથી પહેલા છે કે તમને સર્વિસનું ઓપ્શન દેખાય છે, તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરીને તમને અહીં જોઈશો તો વ્યૂ ઓલ સર્વિસ કરીને તમને ઓપ્શન જોવા મળે છે, ઠીક છે. આપણે એની ઉપર સિમ્પલી ક્લિક કરવાનું છે. તો આપણે એની ઉપર ક્લિક કરીએ. એની ઉપર ક્લિક કરશું તમે જોઈ શકો છો આ છે કે તમે PF અથવા એની કરતાં પણ બીજું તમારે કોઈ પણ સર્વિસ જો એ પણ તમને જોવા મળે છે, ઠીક છે. તમે જોઈ શકો છો આધાર કાર્ડથી લગતી પણ તો તમારે કોઈ પણ સર્વિસ તમારે આધાર કાર્ડમાં જોઈ તો પણ તમે કરી શકો છો, અથવા તો તમે જોઈ શકો છો A to Z તમે કોઈ પણ વસ્તુ તમારે અહીંથી કે કરી હોય તો તમે કરી શકો છો, ઠીક છે. તમે જોઈ શકો છો. આપણે શું કરવું છે, આપણે છે કે PF check કરવું છે એ પણ કે ઓનલાઈન, ઠીક છે. તો એ કઈ રીતે કરીશું, તો એના માટે સિમ્પલી આ તમે છે કે પીના ઓપ્શન અહીં જે કેપિટલ હોય કે PS એવું એમાં પણ તમે જોઈ શકો છો, અથવા તો તમે સર્ચનો બટન તમને ઉપર દેખાય છે, તમે જોઈશો તો અહીંયા કણે તો તમે સિમ્પલી અહીંથી સર્ચ પણ કરી શકો છો, ઠીક છે. તો અહીં તમારે સર્ચ શું કરવાનું છે એ ખાસ ધ્યાન આપજો. તમારે સર્ચ કરવાનું રહેશે કે EPFO. તમે જોઈ શકો છો સ્પેલિંગમાં છે ને કે ખાસ ધ્યાન આપજો. તો તમારે આટલું સર્ચ કરવાનું છે કે EPFO કરીને. જેવું તમે સર્ચ કરો તમે જોઈ શકો છો કે તમારા સામે આ રીતની સર્વિસ આવી ગઈ, ઠીક છે. તમે જોઈ શકો છો કે EPFO કરીને, ઠીક છે. આની ઉપર તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે. આપણે એની ઉપર ક્લિક કરીએ છીએ.
આમાં આપણે છે કે સિમ્પલી એની ઉપર ક્લિક કરી દઈએ છીએ, ઠીક છે. હવે એની ઉપર ક્લિક કરશે, તમે જોઈ શકો છો કે આ રીતનું લોડિંગ થશે, ઠીક છે. તમે જોઈ શકો છો હવે જેવું લોડિંગ થાય છે, તમે જોઈ શકો છો આખું છે કે એની સર્વિસ જેટલી પણ હોય ને એ બધું તમને જોવા મળી જાય છે, ઠીક છે. આટલા બધા તમને ઓપ્શન ખુલી જાય છે, તમે જોઈ શકો છો આ બધા ઓપ્શન તમે જોઈ શકો છો. આ બધા કે ઉપર જોવો તો તમને વ્યૂ પાસબુક કરીને છે, પછી જોવો તો સ્કીમ છે, રેઝ ક્લેમ છે, રેઝ ક્લેમ છે, ટ્રેક ક્લેમ છે, ડાઉનલોડ you અને કાર્ડ કરવું હોય તો પણ છે, વ્યૂ પેન્શન બુક છે, પાસબુક છે, બધું તમને અલગ અલગ પ્રકારનું બધું જોવા મળે છે, ઠીક છે. તમે અહીંથી તમારે કે PF વાળાના જે નંબર હોય, ડિટેલ્સ હોય, SMS કરીને પણ તમે કરી શકો છો, બધું તમને જોવા મળી જાય છે, ઠીક છે. તમે જોઈ શકો છો આ રીતે. હવે આપણે શું કરવું છે કે PF check કરવું છે, એના માટે સિમ્પલી તમને ઓપ્શન જોવા મળે છે કે વ્યૂ પાસબુક કરીને, તો એના ઉપર સિમ્પલી ક્લિક કરી દેવાનું છે. એના ઉપર ક્લિક કરીને તમે આ લખીને આવે છે કે લોગિન ટુ ઉમંગ. સૌથી પહેલાં છે કે તમારે ગેટ સ્ટાર્ટ ઉપર કરીને આને છે કે તમારે સિમ્પલી કે તમારો મોબાઈલ નંબર નાખીને, પિન નાખીને અથવા તો OTP કરીને તમે છે કે સૌથી પહેલાં આને કે લોગિન કરી નાખજો, ઠીક છે. તો સૌથી પહેલાં આને હું લોગિન કરી લઉં છું. તો દોસ્તો, જેવું તમે લોગિન કરો છો ને પછી તમારે છે કે લોગિન માટે તમારો યુએએન નંબર નાખવાનો રહેશે, ઠીક છે. તમે જોઈ શકો છો, તો તમારો યુએએન નંબર હોય કે તમારે જે સેલરી સ્લીપમાં હોય એમાં પણ હોઈ શકે છે, ઠીક છે. તો તમારે સિમ્પલી તમારો યુએએન નંબર નાખી દેવાનો છે અને નાખ્યા બાદ કે તમારે સબમિટ ઓપ્શન છે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. તો દોસ્તો, જેવું આપણે છે કે સબમિટ ઉપર આપણે છે કે ક્લિક કરીએ છીએ, ઠીક છે. તમારા સામે તમે જોઈ શકો છો આ રીતે તમારે પણ કે સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું. હવે જેવું તમે સબમિટ ઉપર ક્લિક કરો છો, તમે જોઈ શકો છો કે તમારા PF કે કયા કયા કંપનીમાંથી કપાય છે ને એ પણ તમને જોવા મળશે, ઠીક છે. તો મારે બે એજન્સી છે, ઠીક છે. તમે જોઈ શકો છો આ બે એજન્સીમાંથી કે મારું PF કપાય છે, ઠીક છે. એટલે આમાંથી હું જોઈ શકું છું. હવે તમારે પણ કે કોઈ પણ જેટલી પણ કંપનીમાં તમે કામ કર્યું એજન્સી પ્રમાણે હોય તમે છે એમાંથી જોઈ શકો છો, ઠીક છે. હવે માની લો કે મારા ઉપરનું છે કે અવંતની જે એજન્સી હતી મારે, એનામાં મારે કેટલું PF જમા થયું છે એ જોવું, તો એના માટે સિમ્પલી એની ઉપર હું ક્લિક કરીશ. એની ઉપર હું ક્લિક કરું છું, તમે જોઈ શકો છો બધો ડેટા કે અહીંયા આવી ગયો છે, ઠીક છે. કેટલું તમારે કયા મંથમાં PF કપાણું છે, આ લાસ્ટમાં તમારે કેટલું કે જમા થયેલું છે, બધું તમને જોવા મળે છે, ઠીક છે. આ રીતે તમે જોઈ શકો છો. હવે મારે છે કે આ બીજું પણ તમે જોઈ શકો છો કે આ બીજી કંપનીનું પણ કે કપાતું હતું એ પણ તમે જોઈ શકો છો કે આ બધું જોવા મળે છે, ઠીક છે. તો દોસ્તો, આ રીતે તમારે પણ કે PF તમારે ઉમંગ એપ્લિકેશનમાંથી તમારે PF ચેક કરવું હોય તો તમે આ રીતે કરી શકો છો, ઠીક છે. કે આ રીતનો કંઈક આસાન તરીકો હતો, ઠીક છે. તો દોસ્તો, જોયું તમે, તમારે પણ કે આ રીતે તમારું PF check કરવું ને એ પણ ઉમંગ એપ્લિકેશનમાંથી અથવા તો તમારે ઓનલાઈન, તો તમે આ રીતે ચેક કરી શકો છો, ઠીક છે. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હો તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ સેમ જરૂરથી મળતા રહેશે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. Okay, bye bye.